બનાસકાંઠા જિલ્લામા ફરી તાલીબાની સજાનો વિડીયો વાયરલ થયો છે. એક યુવકને મિત્રો સાથે પ્રેમિકાને મળવા જવું ભારે પડ્યું. ત્રણ યુવકોને દોરડા વડે બાંધીને તાલિબાની સજા આપવામાં આવી હતી. કેટલાક શખ્સોએ યુવકને માર મારી ટકલું કરી તાલિબાની સજા આપી હતી. અગાઉ પણ આવા તાલિબાની સજાના વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે. આ વાયરલ વિડીયો ક્યાંનો છે તે બાબતે ન્યૂઝ પોઈન્ટ ચેનલ કોઈ પુષ્ટિ નથી કરતું, કારણ કે આ વિડીયો બનાસકાંઠા જિલ્લાના કયા વિસ્તારનો છે તે હજુ સાબિત થયું નથી. આવા અસામાજિક તત્વોને પોલીસ દ્વારા કાયદાનું ભાન કરાવવું જરૂરી છે. જોકે સમગ્ર વાયરલ વિડીયોની ન્યૂઝ પોઈન્ટ ચેનલ કોઈ પુષ્ટિ કરતું નથી.